માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં? યો બધા મજામાં જ હશો. આજે છે મંગળવાર અને આજે વ્લોગ અપલોડ નથી કર્યો, કેમ કે આજે અમારી બસ ન આવી. ત્રણ વાગે અમને સ્કૂલમાંથી રજા પડે, સાડા પાંચ વાગે અમે ઘરે પહોંચ્યા. નહીંતર કલાક વાર તો અમને બેસવું જ પડે, કેમ કે અમે ચાર વાગે બસ આવે રોજ. તો આજે તો સાડા પાંચ વાગે ઘરે પહોંચ્યા. પપ્પાને ફોન કર્યો હતો, પપ્પા આવ્યા હતા લેવા માટે. પણ પાણી ચાલુ છે રીંગણમાં. સવારમાં મેં ટમેટાને પીવડાવી દીધું હતું સ્કૂલ જતા પહેલાં જ. ઘાસ બહુ થઈ ગયો છે, ઘાસ કાઢવાનો છે જો. અને અહીંયા આ બે છોડ નવા એડ થયા, તમને બતાવું. પપ્પાને એ ગયા હતા જ્યાં કલમોને વધારે હોય ને એ બાજુ. અહીંયા નાખ્યું છે જો, લીંબુનું છે અને ફૂટી પણ ગયું છે. આજે અમે નાખ્યું ને ત્યાર પછી આ ફૂટ્યું છે. તો અહીંયા લીંબુનું નાખ્યું છે અને અહીંયા જો ઘરની બાજુમાં ત્યાં આંબાનું બતાવું તમને. હાલો, મેં કે અહીંયા પારસ પીપળાનું બીજ નાખ્યું છે કે બધા સરખા થઈ જાય. પછી આંબાનું આવી ગયું, કલમ છે પણ નબળી છે થોડી. ઓ આજો આટલા છોડમાં ફૂટ્યું પણ છે. આ આ અહીંયા એક સુકાઈ ગયું, એટલે ખબર નહીં હવે ઊભે કે નહીં ઊભે. અમારી જમીનમાં આંબાને વધારે થાય નહીં, એટલે વીમો હોય ઉભવાનો. બીજો કેળાનું નાખ્યું હતું એ તમને બતાડ્યું હતું, સુકાઈ ગયું હતું, પાછો ફૂટી આવ્યો. જો કેવડા પાન નીકળી આવે. આ સુકાઈ ગયા ને આ બીજા નવા આવી ગયા. મસ્ત મસ્ત થઈ જાય અહીંયા. અમારી બાજુ તો નુકસાન થાય જ, કપાસમાં નહીં, હવે મગફળીમાં થાય. મગફળી હવે પાકવા આવી છે, ચાર ચાર પાંચ પાંચ તો પાકી ગઈ હશે જે અંદર હોય ને લાગેલી. બીજી કાચી હશે તો હોય, બાકી વરસાદ પડે તો બધી ઉગી જાય, બધું નુકસાન. હવે નથી જોઈતું, ખબર નહીં હવે ના આવે તો સારું, નહીં તો બધાને નુકસાન કરશે. મગફળી હોય, કપાસ હોય, એરંડા હોય, ગુવાર હોય, બધું નુકસાન જ છે. હા, આપણી ભેંસ છે ને ત્રણ ત્રણ ચાર દિવસ એક ભેંસ માંદી પડી ગઈ છે. બધાને થોડો થોડો છે, કેમ કે હમણાં થોડા દિવસ પહેલાં રસીવાળા આવ્યા હતા ડૉક્ટર મોવાની, ખબર નહીં કેવી રસી આપી ગયા. એક ભેંસ તો બીમાર પડી ગઈ હમણાં જ, શનિની શનિની માં ચાલી પણ નહીં શકતી ને એવી થઈ ગઈ. આજે ડૉક્ટર આવ્યા હતા, હું તો સ્કૂલે હતી, ખબર નહીં શું કીધું, આપી ગયા છે દવા. ખતરનાક છે આ રસી. બીજી બધી ભેંસોમાં પણ એવું જ થયું છે, પણ આટલી બીમાર નથી પડી. બીજી છે બીમાર પણ થઈ જશે હાજી. બાકી કપાસ જો અહીંયાથી એવું નથી ફૂટ્યું, પીસી થઈ ગઈ આવી. હવે વરસાદ ન આવે. વીણવાનો છે, મને વીણવાનો મન થાય પણ ટાઈમ જ નહીં મળતો. મસ્ત મજા આવે આવા કામ કરવામાં મને પણ. ચાર હવે કાલે તમને બતાડીશ. હવે હમણાં ટાઈમ નથી મારા પાસે. ટાઈમ તો એમ તો ટાઈમ છે, પણ આજે થોડાક યુટ્યુબમાં વિડીયો જોવાના છે, એટલે હોમવર્ક છે, પણ આજે નથી કરવું, હવે ટાઈમ નથી, મોડું થઈ ગયું. નહીં તો વહેલી આવે તો હજી થોડુંક કર્યું હતું. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં? આવ્યો બધા મજામાં જ હશો, પણ હું મજામાં નથી. આજે તબિયત આજે નહીં, બે ત્રણ દિવસથી આ સારી નથી. આજે થોડી વધારે નથી એમ. હમણાં છે બધાને શરદી ને એવું. તો આજે વ્લોગ અપલોડ નથી કર્યો. હતો, બનાવેલો તો હતો, પણ કર્યો નહીં. પછી ઊભું વધારે ઊભું રહેવાતું નથી. સાંજનો સમય થઈ ગયો છે, સવા છ, સાડા છ વાગી રહ્યા છે. ખીચડી ચડાવી દીધી છે અને પપ્પા આજે બહાર ગામ ગયેલા છે. કાલે કાલે સવારે, ખબર નહીં, પરમ દિવસે આવશે લગભગ. તો વાડા ઉપર મમ્મી ને ભાઈ છે, જાઉં થોડુંક કરાવું હોય કંઈ મારા જેવું કામ. તો સનસેટ થઈ રહ્યો છે. આ શાકભાજી શાકભાજી કરતાં ઘાસ વધારે દેખાય. અને આ આંબાનો છોડ, આંબાનો છોડ આજે ઊભી ગયો ને પણ સુકાઈ ગયું એ પાછું. જે નવા પાંદડા નીકળ્યા હતા એ સુકાય. જો આ તો છે, ઈયળ લાગી ગઈ એ લગભગ. અહીંયાથી ફૂટતું હતું એ સુકાઈ ગયું. થાય નહીં થાય ખબર નહીં કાંઈ. લીંબુડું લીંબુનું પણ ઊભી ગયું છે. તો મેં તમને બધા બીજા ગયા વ્લોગમાં. આ જો અહીંયાથી નીકળ્યું ને વ્હાઈટ, એ ફૂટી ગયું છે. કપાસ વીણવાનો છે નીચે જે બાકી છે. હવે ખબર નહીં ક્યારે ટાઈમ મળે છે. વરસાદની આગાહી આપ્યા કરે ને તો વીણી લઈ તો જલ્દી આટલું બચે. બાકી કેળું પણ ઊભી ગયું, નવા નીકળી આવ્યા પાંદડાને સુકાઈ પણ ગયા. હાલો હવે ખબર નહીં. આ જાંબુડો પણ જો બધા મસ્ત થઈ જાય ને તો સારું. કીધું હતું કે તમને બતાવવાની, ભેંસને રસી દેવડાવી હતી ને માંદી પડી ગઈ હતી. હવે તો લગભગ હાજી થઈ ગઈ છે. અરે આ બિલાડી જો તો, ત્યાં ઊભો છે એક ત્યાં. બિલાડીને ખબર નહીં કેટલા દિવસ થઈ ગયા, ટાંગ તૂટી ગઈ, બોલો, પગ તૂટી ગયો, ખબર નહીં. એક બે દિવસ આવી નહીં ઘરે બિલાડા પાસે, પછી આવી તો ટાંગ તૂટી ગઈ એની. તો કાંઈક ઉપાય કરવાનો છે, બરોબર થઈ જાય તો. સની, સની, તને દૂધ નથી મળતું હે ને હમણાં? માની મમ્મી આ રહી છે, માંદી છે હજી પણ, તો બરોબર નથી થઈ. કેલી, એ કેલી, અમને રસી બધાને મળી હતી, મોવા, મોવાની રસી. મોવા કાંઈક હોય ચાલી ન શકે નો મોવા. આ તો બરોબર થઈ જાય પછી થઈ આવે તો. તો રસી દેવડાવી દીધી આવ્યા હતા એટલે પછી બધી થઈ ગયું. આ તો એકદમ બીમાર પડી ગઈ હમણાં જ. સની કેટલા મહિનાની છે ખબર નહીં, એક બે ત્રણ મહિનાની હશે લગભગ, તો યાદ નથી મને. દૂધ નથી આપતી, આના જેટલું એ નથી સની જેટલું. સની, સની તો હવે ખાંડને ખાય એટલે ઘાસ ખાય, ખાંડ ખાય એટલે વાંધો નથી. બાકી બધા નાના નાના છે. સનુ જો, સનુ વિરાટને મારે છે. આંખો બહુ ખતરનાક છે એની, હે મારી નાખે એવી આંખો. આ જો તો કેવી કાઢે સનુ. એ ડાઈ છે. સોનુની પાડી છે, કાંઈ નામ નથી નાખ્યું. માનું માનું એમ કહેતી હતી મમ્મી. આ સોનું, હા અહીંયા આવો, અહીંયા આવો, ગીત ગાવું છે, અહીંયા આવો, ગા.
હેલો ગાઈસ, જય માતાજી.
હા, શીખી ગયો જો, જય માતાજી. તારા હાથમાં કઈ છે? અમે કરીએ તો કઈ નથી થતું. નીચે બોર છે, આ ઉપર ઉભે છે જો. એક ગીત ગાવ, ગીત ગા. હમણાં ગાતો હતો, માને તીને મેં લઈ ગયા છો.
નવ નવ
ગા ગા ગા, મસ્ત. ફોર્ચ્યુનર કાં ગઈ? ફોર્ચ્યુનર નહીં હાલતું, ગા. ફોર્ચ્યુનર જુનાગઢ છે હમણાં.
નાખી દે તો પછી.
તો કાંઈ નહીં હાલ, નહીં ના.
મથુરાના રાજા ત્યાં છો, ગોવાળિયાને ભૂલી ગયા છો, માને તેને મેલે ત્યાં ચોરે, હે ઓ હાજી એમ મારા વાલાને એ વડીને જો.
હજી તું મસ્તીમાં ગાવે હો, નકર મસ્ત ગાવે વિરાટ, કલાકાર બાકી હો. આને આને પક્કા આને છું કાંઈ નહીં કરે જો. તો ત્યાં ડરી ડરીને જાય તો એમ જ કરે ને. જા વંશ ગઈને જા પાછો જા.
તને મારા પર ભરોસો નહીં કે?
નથી તારા ઉપર સોનું ને જરાય ભરોસો નહીં. સોનું સોનું.
સોનુ, તને મારા પર ભરોસો નહીં કે નહીં કે?
તું.